કેન્દ્રીય જળશક્તિ વિભાગના કેબિનેટ મંત્રી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય નીસી આર પાટીલજી પ્રદેશ સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજીની સૂચના અને માર્ગદર્શન મુજબ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી પર દેશના એસ સી એસ ટી ઓ બી સી સમાજને મળતા અનામત મુદ્દે આપેલ ગેરવ્યાજબી નિવેદન સંદર્ભમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં અને ગુજરાત સરકારના નાણા ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પ્રદેશ સફાઈ કામદાર સેલના સંયોજક શ્રી સુરેશભાઈ મકવાણા રહ્યા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી હેમંતભાઈ કંસારાએ દેશમાં કોંગ્રેસની અનામત વિરોધી વિચારધારાને સખત શબ્દોને વખોડી કાઢી દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સફળ નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારની અનામત નીતિઓની વાત કરી હતી ગુજરાત પ્રદેશ સફાઈ કામદાર સેલ સંયોજક શ્રી સુરેશભાઈ મકવાણાએ કોંગ્રેસની વિચારધારાને દેશ વિરોધી ગણાવી તેમનું ઉદબોધન કર્યું હતું ગુજરાત સરકારના નાણાંક ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈએ કોંગ્રેસની અનામત વિરોધી વિચારધારાને સખત શબ્દોમાંગ વખોડી કાઢી ઉપસ્થિત લોકોને પ્રાસંગિક ઉદબોધન આપ્યું હતું અને કોંગ્રેસ વિચારધારાનો વિરોધ કર્યો હતો કાર્યક્રમના મુખ્ય વક્તા ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેભાઈ મોદીએ કોંગ્રેસ હંમેશા બંધારણ વિરોધી રહી હોવાનું બંધારણ માંગ તોડમરોડ કરી બંધારણનો દુરુપયોગ કર્યા હોવાનું તેમના વક્તવ્યમાં જણાવાયું હતું ધરણા કાર્યક્રમ બાદ જિલ્લા પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં નાણાં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીની વિશેષ ઉપસ્થિતિમાં મોઘાભાઈ હોલ ખાતેથી કલ્યાણબાગ સુધી મંગવેલી આયોજન કરવામાં આવ્યું હતું અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવ્યું હતું આ તબક્કે વલસાડ જિલ્લાના મહામંત્રીશ્રીઓ શ્રી કમલેશભાઈ પટેલ શ્રી મહેન્દ્રભાઈ ચૌધરી શ્રી શિલ્પેશભાઈ દેસાઈ વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ કપરાડાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ પૂર્વ વલસાડ ડાંગના પૂર્વ સાંસદ શ્રી ડો કે સી પટેલ પ્રદેશ એસ સી મોરચાના ઉપાધ્યક્ષ શ્રી વસંતભાઈ પરમાર વલસાડ જિલ્લા એસ સી મોરચાના પ્રભારી શ્રી ચંપકભાઈ પરમાર પ્રદેશો બી સી મોરચાના મંત્રી શ્રી હેમંતભાઈ ટેલર જિલ્લા શહેર સંગઠન વિવિધ મોરચાના હોદેદારો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા

જે રીતે નરેન્દ્રભાઈએ પોતાનો એક વિશિષ્ટ રોલ અદા કર્યો છે અને સમગ્ર વિશ્વ યાદ કરે છે એક બાજુ નરેન્દ્રભાઈ જ્યારે દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વિકાસ કરીને દેશનું મહત્વ વિદેશોમાં વધારી રહ્યા છે ત્યારે આપણા જ દેશના જેમણે ભારતના લોકોનો પણ અભ્યાસ નથી ભારતીય સંસ્કૃતિનો અભ્યાસ નથી અને વિદેશમાં જઈને ભારતના જે વિકાસના કામો થયા છે ભારતમાં જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે જે રીતે લોકોમાં સહકારથી જીવવાની જે કળા છે આ બધાને ઉજાગર કરવાના બદલે ભારતના ભાગલા પાડવાની અનામતતા દૂર કરવાની જે વાતો કરી છે એને સમગ્ર ભારતીય સમાજ વખોડી કાઢે છે અને સાથે સાથે એ પણ કહે છે કે જે રીતે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કીધેલું કે કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ

આદિવાસી સમાજ અનુસૂચિત જનજાતિ સમાજ એસટી સમાજ દલિત સમાજ એસસી સમાજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે એની ટીકા કરે છે અને ભારતની અંદર આ અનામત જે છે એસટી એસસી ઓબીસી અને તમામ સમાજની એ કાયમ રહેશે આ પ્રકારની વાત આજે વલસાડ જિલ્લાની અંદર જે ધરણા પ્રદર્શિત કરવામાં આવ્યા છે એને જનજાગૃતિ સુધી જન જન સુધી લઈ જવાની વાત અને કોંગ્રેસની ખાસ કરીને ભારતની અંદર વિરોધ જે કરી રહ્યા છે પરંતુ વિદેશ જઈને ભારતનો જે વિરોધ કરી રહ્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીને કોંગ્રેસને સબક શીખવવા માટે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે